સાથે સાથે આપણે સનાતની હિન્દુ છીએ એટલે આપણે શાકાહારી હોવું એ પણ અત્યંત આવશ્યક છે. આપણા સત્શાસ્ત્રોમાં પણ આ વાત છે અને આજે વિજ્ઞાન દ્વારા પણ સાબિત થયું છે કે માંસાહારી ભોજન કરતા શાકાહારી ભોજન છે એ સત્વશીલ હોય છે, એમાં સદવિચાર રહેલા છે, એમાં સદગુણો રહેલા છે. આવો અભિપ્રાય વિજ્ઞાનનો પણ રહેલો છે. ઘણી વખત ખોટી આર્ગ્યુમેન્ટ થતી હોય છે કે નોનવેજમાં એટલે કે મીટ કે ઈંડા ખાઈએ એમાં આપણને શક્તિ વધારે મળે છે, પણ દુનિયાનું સૌથી શક્તિશાળી પ્રાણી હાથી છે, એ તો શાકાહારી છે. દુનિયાનું બીજા નંબરનું સૌથી શક્તિશાળી પ્રાણી રાઇનો, એ પણ શાકાહારી છે. દુનિયામાં જેટલા સાયન્ટિફિક ડિસ્કવરીઝ અને ઇન્વેન્શન્સ થયા, એટલે કે સંશોધનો થયા, એમાંથી સિત્તેર ટકાથી વધારે સંશોધનો શાકાહારી લોકોએ કરેલા છે. અને મહાપુરુષોનો અભિપ્રાય છે શાસ્ત્રોક્ત રીતે પવિત્ર જીવન જીવવા માટે અને વિજ્ઞાનની દ્રષ્ટિએ સારું સ્વાસ્થ્ય સાથે જીવન જીવવા માટે કે આપણે જીવનમાં હંમેશા શાકાહારી જ રહેવું જોઈએ. તો એ પણ નૈતિક કાર્યશૈલીમાં અત્યંત ઉપયોગી છે. નોનવેજ ફૂડ ખાવાથી એટલે કે ઈંડા અને મીટ ખાવાથી આપણા વિચારો આક્રમક અને હિંસક થાય છે એ વાત વિજ્ઞાને પણ સાબિત કરી છે. તમારે નૈતિક કાર્યશૈલી રાખવી હશે તો તમારે એ મૂળભૂત ખોરાક બંધ કરવો પડશે, કારણ કે આપણા શાસ્ત્રોએ આપણને કહેવત શીખવાડી છે, આપણા વડીલોએ શીખવાડી છે કે જેવા અન્ન એવા મન. તો તમે નોનવેજ ફૂડ ખાઓ એટલે તમારામાં આક્રમકતા અને હિંસક વૃત્તિ વધી જાય, તો તમે નૈતિક કાર્યશૈલી ક્યારેય ન કરી શકો. એટલે શાકાહારી ભોજન છે એ ખૂબ સારું છે. અને આપણા શરીરની રચના જોતા પણ ભગવાને આપણને શાકાહારી જ બનાવ્યા છે. આપણા જે ડાયજેસ્ટિવ જ્યુસીસ છે, એટલે કે જે પાચન કરતા જે આપણા જ્યુસીસ જે અંદર પેટમાં પ્રોડ્યુસ થાય જ્યારે આપણે ખોરાક અંદર મૂકીએ ત્યારે, એ બધા બાઇલ જ્યુસીસ છે. અને સિંહ કે વાઘ કે એ લોકો મીટ ખાય તો એના શરીરમાં, એટલે એવા હિંસક પ્રાણીઓના શરીરમાં એસિડિક જ્યુસીસ પ્રોડ્યુસ થાય, એ મીટને પચાવી શકે. જેને મીટ ખાવાનું છે ને ભગવાને લાંબા નાક, લાંબા નખ અને લાંબા દાંત આપેલા જ છે. આપણને ક્યાં લાંબા દાંત અને લાંબા નખ આપેલા છે?
માટે આવી અનેક રીતે વાત નક્કી થાય છે કે આપણે શાકાહારી રહેવું. એટલે અહીંયા બેઠા છો, આજે આવા સ્થાનમાં આવ્યા છો, તો બીજી વાત, નૈતિક કાર્યશૈલી સંબંધી પવિત્રતા જીવન માટે આપણે કદાચ કોઈ શાકાહારી ન હોય અને આપણે કોઈ પણ રીતે નોનવેજ ખાતા હોઈએ તો આપણે છોડી દેવું જોઈએ, કારણ કે કોઈને મારવાનો અધિકાર આપણે નથી. કોઈ પણ પશુ પંખીને પણ મારી નાખવાનો આપણને અધિકાર નથી. એ ભગવાનની સર્જેલી સૃષ્ટિ છે અને નાનામાં નાના જીવ જીવ છે, કીટાણુ છે, બેક્ટેરિયા છે, મોસ્કિટોસ છે, એનો પણ આ એન્વાયરમેન્ટમાં એટલે કે પર્યાવરણની જાળવણીમાં એક અગત્યનો રોલ છે. એ આપણે નષ્ટ કરીએ એટલે પર્યાવરણલક્ષી પણ પ્રશ્ન આવી શકે. એટલે પણ આપણે શાકાહારી રહેવું ખૂબ જરૂરી છે. તમે એમ કહેશો કે હું તો પશુ પંખીને મારવા જતો નથી, પણ તમે ખાવ છો એટલે you are a party to it. તમે નોનવેજ ખાવ છો એટલે ભલે તમે એ પશુ પંખીને મારવા નથી ગયા, પણ જે મારે છે એના ભાગમાં તમે સહભાગી થયા, એ પાપમાં તમે સહભાગી થયા છો. You are a silent partner to it. તમે સાયલન્ટ પાર્ટનર બની ગયા છો. અને એ રીતે પણ શાસ્ત્રોક્ત રીતે એક બહુ મોટો બાદ છે. તો પ્રથમ વાત, નૈતિક કાર્યશૈલીમાં પવિત્ર જીવન જીવવું એ આવશ્યક છે. અને એમાં આપણે આ બે વાત કરી, વ્યસન મુક્ત જીવન અને શાકાહારી જીવન. તો ફરી એક વખત અહીંયા બેઠેલા તમામને અનુરોધ છે કે આપણે કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો આજે મૂકીને જજો. અને બીજું, આપણે માંસાહાર કરતા હોઈએ તો એ પણ આજે તમે મૂકીને જજો. અમે પણ પ્રાર્થના કરશું કે તમને શુદ્ધ પવિત્ર જીવન જીવવા માટેની પ્રેરણા અને શક્તિ ભગવાન અર્પે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજને એક વખત પ્રશ્ન પૂછાયો કે કયો વિચાર તમારા મનમાં હંમેશા રહે છે? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો હું કહું? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. આ નૈતિક જીવનશૈલી કહેવાય. કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. અત્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ છે. રોજ સવારે લગભગ પોણા ચાર ચાર વાગે તો એ ઉઠી જાય છે. નેવું વર્ષની ઉંમરે, આજથી પચીસ વર્ષ પહેલા એમને બાયપાસ કરેલું છે. પણ સવારે ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરીને દુનિયાના તમામ દેશોમાં શાંતિ પ્રસરે એની માટે પ્રાર્થના કરે છે. દુનિયામાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારના આક્રમક કે હિંસક વિચારો ના આવે એવી પ્રાર્થના કરે છે.
દુનિયામાં જ્યાં કઈ આતંકવાદ હોય, દુરાચાર હોય, દૂર થાય એવી પ્રાર્થના કરે છે. દુનિયામાં કોઈ પણ વ્યક્તિને વ્યસન ન રહે, કોઈ વ્યક્તિ દુખી ન થાય એની માટે પ્રાર્થના કરે છે. આવી પ્રાર્થનાથી આપણું અંતરનું કલેવર ઘડાય છે. તમને એમ થાય કે હું ઘણા વખતથી, ઘણા વર્ષોથી પ્રાર્થના કરું છું, પણ કઈ બહુ ફેરફાર થતો એવું જણાતું નથી. પણ ફેરફાર ચોક્કસ થતો હોય, ધીમે ધીમે થતો હોય, એટલે આપણને સ્પષ્ટ અને સ્થૂળપણે ન જણાય, પણ થાય છે. તમારામાં કોમળતા આવે છે, રુજુતા આવે છે, સહિષ્ણુતા આવે છે, પ્રેમ આવે છે, લાગણી આવે છે, અન્યને મદદરૂપ થવાની ભાવના આવે છે. આ આવે એ નૈતિક જીવનશૈલી છે. It is called ethical work life, નૈતિક જીવન કાર્યશૈલી. તો આવી રીતે આપણે પારિવારિક જીવનમાં પણ આપણે નૈતિક જીવન જીવવાનું. ત્યાં આવીને લોકોને નૈતિકતા અને પ્રામાણિકતાની પ્રેરણા મળે છે. એક વખત હરિયાણાના એક નાના એવા ગામડામાંથી બે દૂધવાળા, એટલે કે ગામડામાં સાયકલ ઉપર દૂધના કેન લઈને ઘરે ઘરે દૂધ આપવા માટે જાય, એ કંઈક કામ માટે દિલ્હી આવ્યા હશે અને અક્ષરધામ પાસેથી એ પસાર થયા. હવે જોયું કે આટલું અદ્ભુત ક્યારે બન્યું? કારણ કે આવા નાના ગામડાના માણસો તો આજુબાજુના રાજ્યોમાંથી માંડ દસ પંદર વર્ષે એક વખત મોટા શહેરમાં જતા હોય. બંને જણા અંદર પ્રવેશ્યા, સ્વામિનારાયણ અક્ષરધામ મુખ્ય સ્મારકમાં દર્શન કર્યા, પ્રદર્શનો જોયા, ખૂબ અભિભૂત થયા, ખૂબ પ્રેરણાઓ મળી, પ્રતિજ્ઞા લીધી. શું? કે અહીંયા નૈતિકતા અને પ્રામાણિકતાનું વાતાવરણ દેખાય છે, આ પ્રદર્શનમાંથી આપણને આવી પ્રેરણા મળે છે, માટે એમણે પ્રતિજ્ઞા લીધી. એ વાત એમણે વિઝિટર્સ બુકમાં લખી છે. વિઝિટર્સ બુકમાં રાત્રે અમારા સ્વયંસેવકો જોતા હોય કે કોને શું વાત લખી છે. વીઆઈપી વિઝિટર બુક પણ હોય અને જનરલ વિઝિટર બુક પણ હોય. તો જનરલ વિઝિટર્સ બુકમાં અમને લખેલું કે मैं हरियाणा के एक छोटे से गांव में से आता हूं, मैं घर घर जाके दूध बांटता हूं, सुबह शाम दो बार। हमारे गांव में अस्सी से सौ घर है, तो हम तीन चार दूध वाले हैं, वो सुबह और शाम सबको दूध देते हैं। लेकिन आज मैं यहां अक्षरधाम में आया, दर्शन किए, प्रदर्शनी सब देखी, बहुत प्रेरणाएं मिली, तो आज से मैं प्रतिज्ञा लेता हूं कि मैं अपने दूध में पानी नहीं डालूंगा। એક નાના સામાન્ય દૂધવાળાને પણ અક્ષરધામમાં ગયા પછી એવી પ્રેરણા મળી કે હું મારા દૂધમાં પાણી નહીં નાખું. આ બંને જણાએ જઈને એમના ગામમાં બીજા બે દૂધવાળાને વાત કરી, એમને પણ પ્રેરણા મળી. એટલે ઘણી વખત અમે હસતા હસતા કહીએ છીએ કે હરિયાણાનું એ નાનું ગામ જ્યાં બધાને પાણી વગરનું દૂધ મળે છે, એનું કારણ સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હી.
જ્યારે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં નીલ આર્મસ્ટ્રોંગ અને એડવિન અલ્ડ્રીને ચંદ્ર ઉપર પહેલો પગ મૂક્યો ત્યારે ન્યુયોર્ક ટાઈમ્સે ટાઇટલ લખેલું, "One step by a man but a giant leap for mankind." એટલે માણસે તો ખાલી એક ડગલું માંડ્યું, પણ માનવતા માટે આ બહુ જ મોટી ફલાંગ છે. એમ સ્વામિનારાયણ અક્ષરધામમાં બે દૂધવાળાએ દૂધમાં પાણી નહીં નાખવાની પ્રતિજ્ઞા લીધી. એ બે દૂધવાળા તરફથી તો એક નાનું પગલું હતું, પણ આજે અહીંયા આપણે હજારો બેસીને વાત સાંભળી અને પ્રેરણા લીધી, એ માનવતા માટે બહુ જ મોટો ફલાંગ છે. તો આવી નૈતિક અને પ્રામાણિક જીવનશૈલી, આવી નૈતિક અને પ્રામાણિક કાર્યશૈલી એ મનુષ્યનું ગૌરવ છે. એક દૂધવાળો જેની કમાણી સામાન્ય છે, જે રોજિંદી કમાઈ ઉપર પોતાનું જીવન, પોતાના પરિવારનું જીવન, પોતાનું ઘર ચલાવે છે, એ પણ જો નૈતિકતાના પાઠ શીખીને અનૈતિક પૈસા મારા જીવનમાં જોઈએ નહીં એવી વાત નક્કી કરે છે, તો આપણે અહીંયા બેઠા છીએ એ બધા તો એ બે દૂધવાળા કરતા કંઈક સારી, વધારે સારી આર્થિક સ્થિતિમાં છીએ, સદ્ધરતામાં છીએ, સમૃદ્ધિમાં છીએ. તો આપણે આવો વિચાર, આવું વર્તન, આવો અભિગમ કેમ ન કેળવી શકીએ? Why can't we? આપણે કેમ ન કરી શકીએ? પ્રમુખ સ્વામી મહારાજનું વિચરણ આની માટે હતું. એમણે મંદિરોના અક્ષરધામ આની માટે બનાવ્યા છે અને આવા લોકોને તૈયાર કર્યા છે. મેં તમને અક્ષરધામના સ્વયંસેવકોની વાત કરી, અક્ષરધામમાં આવતા વ્યક્તિઓની વાત કરી, મેં તમને રૂપેશ લંડનથી આવતો હતો એની વાત કરી, નિલેશ પટેલ અમેરિકામાં લોટરીના પ્રસંગ કયા. આવા તો હજારો પ્રસંગો બીએપીએસ સંસ્થામાં પણ બન્યા છે અને આમ સમાજમાં પણ આવા નૈતિક લોકો જીવે છે, આપણી આસપાસ પણ જીવે છે. એના પણ પ્રસંગો આપણે સાંભળ્યા છે, વાંચ્યા છે, જોયા છે, માણ્યા છે. તો આપણે પણ આ પ્રેરણા લેવી.